મા બાપ હાજર નથી રહી શક્યા એને નાખુશ કે નારાજ થવાની કોઈ જ જરૂર નથી, કારણ કે એ આજે તમારા માટે થઈને જ ત્યાં કામ કરે છે. તમારા માટે થઈને જ એ આજે ઓફિસ નથી છોડી શક્યા, કે તમારા માટે થઈને જ એ આજે કામે નથી જઈ શક્યા. જેના મા બાપ અહીંયા હાજર છે એને કંઈ વાંધો, પણ જેના નથી હાજર એને પણ કંઈ નારાજ થવાની જરૂર નથી. તો દરેકના મા બાપ અહીંયા જે હાજર છે એનું હું અભિવાદન કરીશ કે પોતાના બાળકો માટે એ લોકો સમય કાઢીને આવ્યા, ખૂબ સરસ વાત કહેવાય. એમના બાળકોને પણ ખૂબ મજા. મારી દીકરી પણ બે દિવસથી મને, પપ્પા તમારે આવવાનું જ છે, આવવાનું જ છે, ગમે તે થાય મને મનાઈને જ રહીએ. હું ના પાડતો તો કેટલું પણ મેં કીધું મારાથી રડાઈ જવાય. એટલે ગઈ વખતે પણ હું રડી ગયો હતો, કારણ કે મારા ફાધર એ બે વર્ષ પહેલાં એક્સપાયર થયા, એના કારણે હું થોડોક વધારે ભાવુક થઈ ગયો હતો. પણ આ વખતે મેં થોડો કંટ્રોલ કર્યો છે, કારણ કે મારી દીકરી પણ, એને પણ મારે ખુશ રાખવાની છે. એટલે હું એટલું જ કહેવા માંગીશ, હિન્દીની એક રચના મને બે લીટી હું કહેવા માંગીશ, જે પિતા માટે છે, માતા માટે નથી પણ પિતા માટે છે, કારણ કે મારા ફાધર એક્સપાયર થઈ ગયા એના માટે હું બે લાઈન કહેવા માંગુ છું કે પિતા રોટી હૈ કપડા હૈ મકાન હૈ, પિતા રોટી હૈ કપડા હૈ મકાન હૈ, પિતા નન્હે સે પરિંદે કા બડા આસમાન હૈ, પિતા નન્હે સે પરિંદે કા બડા આસમાન હૈ, પિતા હૈ તો સારે સપને અપને હૈ, ઓર પિતા હૈ તો બાજાર કે સારે ખિલોને અપને. તો માતા પિતાનું મેં ગઈ વખતે પણ કીધું હતું, માતા પિતાનો જે તમારા પર છોકરાઓ પ્રત્યે પ્રેમ હોય એ હંમેશા અનકન્ડિશનલ લવ. દુનિયામાં તમારા પાછળ પ્રેમ કરવા માટે તમારા માતા અને પિતા સિવાય તમને કોઈ બીજો કોઈ આટલો બધો પ્રેમ નહીં કરી શકે. અને કોઈને ખબર છે પહેલી નજરનો પ્રેમ કોને કહેવાય? કોઈ કહેશે બાળક? કોઈ બાળક કહેશે કે પહેલી નજરનો પ્રેમ કોને કહેવાય? હા બેટા, બોલ.
માતા.
માતા કહેવાય, સાચી વાત છે. અને બાળકે સાચું કીધું છે કે માતા પહેલી નજરનો પ્રેમ એ હું તમને કહું કે માતા, તાળી પાડો, તાળી પાડો. એ પહેલી નજરનો પ્રેમ કયો છે એ હું તમને કહું, બધા શાંતિથી.